શું નામ તમારું?
રબારી દેવજીભાઈ.
હા, શું પ્રોબ્લેમ થયો છે?
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરીને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનું હતું એ ટાઈમે ઉપડેલો છું.
આ કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે?
આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કેમ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે.
આના માટે તમે અમે ડેપો મેનેજરને કોઈને જાણ કરી છે?
આવી તો જોણ સાહેબ, અમોને તો હું અમારે તો અમારે રેગ્યુલર શિડ્યુલ પર હેડવાનું હોય.
પંચાલ હિરણકુમાર નટવરભાઈ, દિલાવર મંજિલ રહેવાનું. રોજ અપડાઉન કરું.
નોકરી કરો છો?
નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે ઉંમર પ્રમાણે.
શું તમારી માંગણી છે? કયા સમયે બસો
એ એક્સ્ટ્રા બસ જોઈએ અહીંયા બે. પબ્લિક બે કે ના બે, ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ.
કયા સમયે આ બસ મૂકવી જોઈએ?
આઠથી નવના ગાળામાં બે બસ જોઈએ પરફેક્ટ. પોણા નવનો ટાઈમ છે કે સાડા આઠનો, એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો.
જંબુસરથી ફૂલ થઈને બસો આવે છે?
આવે છે જંબુસરથી ફૂલ થઈને, એટલે અહીંથી અમને તો આમોદની જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી, ઊભું ઊભું જ જવું પડે છે.